સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ભાઈ શ્રી છગન નાનજી અંગે છે. છગનભાઈ નાનજી લીંબડીના સ્થાનકવાસી જૈન શ્રાવક હતા. છેક સંવંત ઓગણીસો એકાવનથી સંવંત ઓગણીસો સત્તાવન સુધી તેઓને કૃપાળુદેવનો સમાગમ રહ્યો હતો. એક વખત લીંબડી ઉપાશ્રયમાં બોટાદથી આવેલ જેઠમલજી નામના મુનિ પાસે તેમણે કૃપાળુદેવ અંગે વાત સાંભળી. મુનિએ કહ્યું કે રાયચંદભાઈ ઉત્તમ છે અને તેમને વિદ્વતા ઘણી છે. તે કવિ કહેવાય છે અને અવધાન પણ કરે છે. તેમનો સંગ, તેમની સોબત કરવા લાયક છે. લીંબડીના ભાઈ કેશવલાલ અને મનસુખભાઈ પાસેથી આ છગનભાઈએ વધુ જાણ્યું અને કૃપાળુદેવના પત્રો પણ વાંચવા મળ્યા. હવે છગનભાઈને કૃપાળુદેવને મળવાની ઇંતજારી જાગી. પરમ કૃપાળુદેવ વઢવાણ કેમ્પમાં પધારવાના હતા ત્યારે બીજા મુમુક્ષુઓ સાથે છગનભાઈ પણ તેમને તેડવા લીંબડી ગયા. બધા વઢવાણ કેમ્પમાં ગયા અને ત્યાં પ્રથમ વખત તેમને કૃપાળુદેવનો ઉપદેશ સાંભળવા મળ્યો. મુનિ દીપચંદજી પણ એકલા સમાગમમાં આવતા. સંવંત ઓગણીસો એકાવનમાં વવાણિયા જીજીબેનના લગ્નમાં પણ તેઓ ગયેલા. ત્યાં કૃપાળુદેવ પાસે કોઈ વ્યવહારિક વાત કરવા આવે તે અગાઉ જ પોતે સોળ તાણીને સૂઈ જતા અને જેવો આવનાર ચાલ્યો જાય કે કૃપાળુદેવ ઉઠીને બેસી જતા. કોઈ સત્સંગ કરે તો કલાકો સુધી થાક્યા વગર આત્માની વાતો કરે. આ વખતે કૃપાળુદેવે છગનભાઈને સુંદરવિલાસ વાંચવા કહેલ. એક વખત મૂળી સ્ટેશને મનસુખભાઈ સાથે છગનભાઈ પણ દર્શને ગયા. પરમ કૃપાળુદેવ પૂછે છે, સુંદરવિલાસ વાંચ્યું? છગનભાઈ હા કહ્યું એટલે તેમને આચારંગ સૂત્ર વાંચવા કહ્યું. છગનભાઈ આચારંગ સૂત્ર ઉપાસમાં જઈ સાધુ પાસે વંચાવી અને આ વાત કેશવલાલે પત્રમાં કૃપાળુદેવને જણાવી. તે જ વર્ષે જ્યારે કૃપાળુદેવ હડમતિયા પધાર્યા ત્યારે છગનભાઈ તેમની સેવામાં હતા. ગામ પરગામના લોકો આવે, સર્વેના મનનું પૂછ્યા વગર સમાધાન થઈ જાય. દરેક જાતિના લોકો આવે, મુસલમાનો પણ આવે અને તેઓના પ્રશ્નોનું પણ સમાધાન થઈ જાય. વાત ફેલાણી કે કોઈ મહાત્મા પુરુષ પધારે છે અને લોકોની ભીડ વધવા માંડી. તેથી પરમ કૃપાળુદેવે પાંચમે દિવસે રાણપુર જવાનું કર્યું. કોઈ પૂછ્યું, સમાયિક કરવી અને ચોવિહાર કરવો કે નહીં? કૃપાળુદેવ બોલ્યા, સામાયિક વગેરે કરતા હોય તેમને કદી અટકાવવા નહીં, પણ સાચી સમજણ કરાવતા જવું તો અધ્યાત્મમાં તે ચડતા જાય. એક દિવસ છગનભાઈને તમાકુનું વ્યસન છોડવા કૃપાળુદેવે ટકોર કરી અને તેમણે ત્યારથી જ તે સદંતર છોડી દીધું. છગનભાઈને આઠ દષ્ટની સજાએ મુખપાઠ કરી હંમેશા સંભાળવા કહ્યું અને દ્વેષ અને નિંદા ટાળવા ઢૂંઢિયાના અપાસરે એટલે કે સ્થાનકવાસીના ઉપાસરે ન જવા કહ્યું. એક દિવસ ભાઈ કેશવલાલે કૃપાળુદેવને કહ્યું કે આ છગન બધું સાંભળીને કહી દે છે. પરમ કૃપાળુદેવે છગનભાઈને પૂછ્યું છગનભાઈએ પાંચ સાત માણસોના નામ સાથે કહ્યું કે હા, પોતે તેમને તો કહે જ છે અને કહેશે. ત્યારે કૃપાળુદેવ બોલ્યા, ઠીક. એક દિવસ પોતાનું ચિત્રપટ આપતા કહ્યું કે હરિહંતની દશા એ અરિહંતની દશા પૂજવા યોગ્ય છે અને શ્રીમદ પરમગુરુની રોજ પાંચ માળા ગણવા પણ જણાવ્યું. સંવંત ઓગણીસો પંચાવનમાં પરમકૃપાળુદેવને પત્રમાં નાકે રૂપ નિહાલતાનો અર્થ પૂછ્યો. તેના જવાબમાં કૃપાળુદેવે વચનામૃત આઠસો સાઠ રૂપે જવાબ લખ્યો છે. સંવંત ઓગણીસો છપ્પનમાં પરમ કૃપાળુદેવ અમદાવાદ હતા ત્યારે ચાર જણા તેમને વિરમગામ તેડી જવા આવ્યા. અંબાલાલભાઈએ તેમને રોકીને કહ્યું કે સાહેબજી સૂતા છે. છતાં છગનભાઈએ દરવાજો ખોલી નાખ્યો. પરમ કૃપાળુદેવ અગાઉથી જ બેસી ગયા હતા. એ ચાર જણમાં એક ભરણીનો બાબુ હતો, જેણે દસ વર્ષ પહેલાં કૃપાળુદેવને એક પ્રશ્ન પૂછેલ. બાબુ કંઈ પણ બોલે તે પહેલાં જ કૃપાળુદેવ બોલ્યા, તમારા પ્રશ્નનો જવાબ લખવાથી તમને સમજણ પડે નહીં, પણ રૂબરૂમાં સમજ મળે તો પડે. પછી તેનું વિવેચન કરી બાબુનું સમાધાન પણ કર્યું હતું. વિરમગામમાં ઉપકારીના ઉપકારને ન ઓળવવાની શીખ આપી. છગનભાઈને દહીં અને છાશનો આગ્રહ બહુ અને તુવેર દાળ ભાવે જ નહીં. કૃપાળુદેવે દહીં અને છાશનો આગ્રહ છોડાવ્યો અને તુવેરની દાળ ખાતા કર્યા. વણારસીભાઈના પત્ની અને તેમના પિતા તેઓ સત્સંગમાં આવતા, તેથી તેમના ઉપર દ્વેષ રાખતા. એ દિવસ બંને આવ્યા અને પરમ કૃપાળુદેવની વાણી સાંભળી સંતોષ પામ્યા. તેઓ બોલ્યા, આવું નહોતું જાણ્યું, પરમ કૃપાળુદેવ સાચા પુરુષ છે એવી બંનેને ત્યારે શ્રદ્ધા થઈ. એક દિવસ મોરબીના નવલચંદભાઈ આવ્યા. પરમ કૃપાળુદેવે છગનભાઈને કહ્યું કે તમારી પાસે છબીઓ છે ને? છગનભાઈ જૂઠું બોલ્યા કે અહીં મારી પાસે નથી. કૃપાળુદેવે જ્ઞાનથી જાણીને તુરત જ કહ્યું તે મનસુખની દુકાને તે મૂકી છે, તે લાવીને આપ. છગનભાઈ બોલ્યા, બાપજી એ તો હું નહીં આપું, કારણ કે તમારા હાથથી મને આપેલ છે તે હું કોઈ દિવસ ન આપું. કૃપાળુદેવ બોલ્યા, ખીમચંદભાઈ વાળી તારી પાસે છે તે તો લાવીને આપ. પછી તે છબી છગનભાઈએ નવલચંદભાઈને લાવીને આપી. એક દિવસ નાથીબેનને નદીમાં કોકરું મળ્યું, તે તેમણે કૃપાળુદેવને આપ્યું. કૃપાળુદેવે છગનભાઈને સાચવવા આપ્યું. એક મહિના સુધી કોઈ માલિક ન આવ્યો એટલે પરમ કૃપાળુદેવે તે પ્રાણજીવનભાઈને ધર્માદામાં આપી દેવા કહ્યું. અમદાવાદ જતાં છગનભાઈને કહ્યું, છગન, આ કેમ્પમાં તું બધાને આવવા દેતો હતો તે વિશે અમે જાણતા હતા, પણ હવે અમદાવાદમાં એવું કરીશ નહીં. છગનભાઈ કબૂલ થયા. કોઈ પગ ધબધબાવી ચાલે અને ઉતાવળે ચાલે ત્યારે કૃપાળુદેવ ટોકતા અને ઉપયોગ રાખવા કહેતા. ઉપરાઉપરી ત્રણ દિવસ રસોડાની ચાવી એક વખત છગનભાઈ પ્રાણજીવનભાઈને આપતા ભૂલી જાય છે અને બહાર વયા જતા. પ્રાણજીવનભાઈને અને છગનભાઈને આ અંગે બોલાચાલી થઈ. કૃપાળુદેવે છગનભાઈને રજા આપી, પણ બે ચાર દિવસમાં સમાચાર આવ્યા કે છગનને કહેજો કે હવે શરીર પ્રકૃતિ સારી છે અને આઠ દસ દિવસ પછી તેમને ફરી પણ બોલાવ્યા.
એક દિવસ છગનભાઈએ બીજા મુમુક્ષુના કહેવાથી જલ્દી જમી લીધું. કૃપાળુદેવે પૂછ્યું, છગન તું જમ્યો? છગનભાઈ બોલ્યા, આ બધાએ મારા વાંસે લાગીને મને બેસાડ્યો એટલે મેં જમી લીધું છે. કૃપાળુદેવે કહ્યું, તારે મારા અગાઉ ખવાય? છગનભાઈએ ફરી ભૂલ ન કરવા કહ્યું. એક રાત્રે સાત વાગ્યાની આસપાસ છગનભાઈ અંબાલાલભાઈની સાથે કૃપાળુદેવ આગાખાનના દરવાજે બહાર એક ઝાડ નીચે બેઠા હતા. ત્યાં પોતે પણ હતા અને બોધધારા વરસતી હતી. નાનાભાઈ મનસુખ આવી બોલવા લાગ્યા કે અહીં શરદી વરસે છે અને અહીં કેમ બેઠા છો? કૃપાળુદેવ બોલ્યા, છગન, આ ટાણે અમૃતના મેં વરસે છે અને અંતરાય કરનાર આવી ગયા છે. પછી અંબાલાલભાઈના કહેવાથી બધા ઉઠ્યા. સંવંત ઓગણીસો સત્તાવનમાં વઢવાણ કેમ્પમાં કૃપાળુદેવ કહેતા, આ સોનાનું પિંજરું, તેનું બારણું ખુલી ગયું છે, સિંહ પાંજરામાં છે, તેને ચાલ્યા જતાં કોઈ રોકનાર નથી, ગમે ત્યારે છૂટી નીકળશે. દેહને આત્મા જુદા અનુભવાય છે. મોક્ષ સુખ પાસે પુણ્ય અને પાપ બંને કશાય જ છે, જ્ઞાનીને બંને સરખું છે. એક દિવસે કૃપાળુદેવ બોલ્યા, છગન, હવે બીજીમાં નહીં કરીએ. વળી આગળ કહ્યું, અમારી સમીપ આવેલા છે અને આવશે તેની સિદ્ધિ થશે અને ભણેલા કરતાં ભક્તિવાળાનો વેળાસર મોક્ષ છે. એક દિવસ કૃપાળુદેવે દાન, શિયળ, તપ અને ભાવના એ ચાર ધર્મના સાધન વિશે સમજણ આપીને કહ્યું કે ભગવાને દીક્ષા લેતા પહેલાં વિચાર્યું કે દીક્ષા લેતા દાનનો નાશ થશે, તેથી વર્ષીદાન આપી દાન સફળ કર્યું. એક દિવસ પરમ કૃપાળુદેવે છગનભાઈને ઝબકબા વિશે વાત કરતાં કહ્યું કે એને અમારા ઉપર હજાર ગણો મોહ છે, પણ અમારે લગારે તેના ઉપર મોહ નથી. મુંબઈ જતાં સ્ટેશન ઉપર દસ વૈકલ્પિક સૂત્ર આપી ચાર વખત વાંચવા કહેલ. એક વખત અમદાવાદના અમુક ભાઈઓ કૃપાળુદેવ સાથે વાદ વિવાદ કરવા આવ્યા. કૃપાળુદેવ તો બહાર ગયા હતા. આવનાર ભાઈઓ સભા ભરીને બેઠા. પરમ કૃપાળુદેવ આવ્યા અને બેઠા. કોઈ કંઈ પૂછી શક્યું જ નહીં. થોડી વારે હીરાચંદભાઈએ ઉપદેશ આપવા કહ્યું ત્યારે કૃપાળુદેવ બોલ્યા, ઉપદેશ આપવાનો ત્યાગી પુરુષનો અધિકાર છે. થોડી વાર બધા બેસી રહ્યા. પછી કૃપાળુદેવ બોલ્યા, અમારા સમીપ આવો તો કર્મ કંઈ છોડીને જાઓ તો વાત કરીએ. અને કૃપાળુદેવે એવી વાત કરી કે બધા આગંતુક શાંત થઈ ગયા અને સૌ પોતપોતાના મનના ખુલાસા પામ્યા. છગનભાઈના ભાઈ મોહનભાઈ ઘેરથી રિસાઈને કલકત્તા જવા નીકળી પડેલ. તે કૃપાળુદેવના પ્રસંગમાં આવ્યા. કૃપાળુદેવે તેમને શાંત કરી વિરમગામ ઘેર પાછા મોકલ્યા. સંવંત ઓગણીસો છપ્પનમાં જ્યારે કૃપાળુદેવ વિઠ્ઠલભાઈના કારખાનામાં ચિત્રપટ પડાવી અને વઢવાણ કેમ્પ પધારવાના હતા, ત્યારે તેમનું શરીર જોઈ છગનભાઈ બોલ્યા કે ચોથા આરામમાં મુનિઓ જે તપ કરે છે તેની જેમ જ આ હાડમાંસ ચાલતા ચાલતા કડકડાટા બોલાવે છે. રસોડાનું નામું પરમકૃપાળુને કહેવાથી છગનભાઈને આપવામાં આવ્યું. ત્રણ દિવસમાં એક રૂપિયો ખોવાયો. હિસાબમાં ગરબડ થઈ. હિરવાશંકરભાઈએ કૃપાળુદેવને ફરિયાદ કરી. કૃપાળુદેવ બોલ્યા, તે ક્યાંય જવાનો નથી. અને ત્રીજે દિવસે તે રૂપિયો ખિસ્સામાંથી ફરી મળ્યો.
પરમ કૃપાળુદેવે છગનભાઈને કહ્યું કે દેરાસર પૂજા કરવા જા, ત્યાં પૂજા કરીને ભગવાન શાંતિનાથના કાનમાં જઈને કહેજે કે તમે વિતરાગ દશા લઈ સિદ્ધિ સુંદરીને પામ્યો છો, એમ મારા ગુરુ પણ વહેલા વહેલા તમારી પેઠે વિતરાગ દશા લઈ સિદ્ધિ વરવા આવવાના છે. એક દિવસ નાથીબેનને કહ્યું, ભણતા કરતાં ભક્તિથી વેળાસર મુક્તિ થાય, ભણેલાને અભિમાન પણ થાય. એક દિવસ રાજકોટના કોઈ બાલેશતરના દેહ પડ્યાના સમાચાર સાંભળી કૃપાળુદેવે ભાઈ છગનને કહ્યું, એ જગ્યા એવી છે કે મહાત્માને ત્યાં દેહ મૂકવાનો છે. એક દિવસ છગનભાઈએ કૃપાળુદેવ કહીને બોલાવ્યા ત્યારે પરમ કૃપાળુદેવે પૂછ્યું, તમે અહીં કહો છો ને તમને કોઈ બહાર પૂછશે કે ક્યાં ગયા હતા તો શું કહેશો? છગનભાઈ બોલ્યા, મારા કૃપાળુદેવ પાસે ગયો હતો એમ બે ધડક કહીશ, એ વાતથી દબાઈશ નહીં. કૃપાળુદેવ બોલ્યા, શરમાવું નહીં. એ રીતે અંગતમાં કૃપાનાથ, કૃપાળુદેવ વગેરે શબ્દો ભાવથી વપરાતા, પણ જાહેરમાં કૃપાળુદેવ શબ્દ પ્રચલિત કરનાર આ છગનભાઈ જ હતા. એક દિવસ છગનભાઈને નાથીબેનને કહી દેવા માતાને ઝબકબેનને પોતાની ઓળખાણ કરવા સમજાવવા કહ્યું, કેમ કે તેઓ માત્ર તો પોતાના નજીકના સ્નેહી તરીકે જ ગણતા હતા. એક દિવસ છગનભાઈ અને કેશવલાલને એકલામાં બોલાચાલી થઈ. છગનભાઈ ઉતારે આવ્યા કે કંઈ પણ બોલે તે પહેલાં કૃપાળુદેવે કહ્યું, કેશવલાલની સાથે કંઈ પણ તું બોલીશ નહીં. એક વખત પ્રભુશ્રીજીને દેવકુંજ મુનિને થયું કે પરમ કૃપાળુદેવ ખોરાક લે તો સારું, આ શરીર ટકે કેમ? એ ભાવાર્થનો એક પત્ર લખ્યો. તે જ વખતે કૃપાળુદેવે દ્રાક્ષ મંગાવી અને ખોરાક લીધો. પછી મુનિઓને આ અંગે પત્ર વાટે લખી જણાવવા કહ્યું. મુનિનો પત્ર અહીં આવ્યો અને કૃપાળુદેવનો પત્ર મુનિઓને મળ્યો. આ અંતર્યામીપણું. એક દિવસ સાણંદના ઉકાભાઈ સેવા કરતા હતા ત્યારે તેમનું શરીર જોઈ છગનભાઈ બોલ્યા, આ તો સુદર્શન શેઠનો દાખલો પરોક્ષ છે, તે હવે પ્રત્યક્ષ જોવામાં આવ્યો. વેદોદયનો નાશ. પરમ કૃપાળુદેવ બોલ્યા, આમાં પુરુષ પણ નથી, સ્ત્રી પણ નથી અને નપુંસક પણ નથી. પછી પાંચમી દ્રષ્ટિ બોલી અર્થ કર્યા અને કહ્યું, અમે છઠ્ઠી દ્રષ્ટિમાં છીએ. છગનભાઈએ પૂછ્યું, છઠ્ઠી દ્રષ્ટિવાળાને તો રોગ રહિત અને ગન તે સારો રહે. કૃપાળુદેવ બોલ્યા, આ રોગ છે તે અજ્ઞાનપણે બાંધેલા કર્મને લીધે છે. જ્ઞાનીને પણ ઉદયમાં આવે. સર્વજ્ઞ વિતરાગને પણ પૂર્વે બાંધ્યા હોય કર્મ તે પૂર્ણ જ્ઞાન થયા બાદ પણ ઉદયમાં આવે. વચનામૃત પાંચસો અડતાલીસ. છગનભાઈ પરિચય નોંધમાં લખાવે છે કે કૃપાળુદેવના મળ, મૂત્ર અને પરસેવામાં પણ સુગંધ આવતી. એક દિવસ છગનભાઈ પરમ કૃપાળુદેવના પગ દાબતા હતા. પરમ કૃપાળુદેવે જોરથી દાબવા કહ્યું. છગનભાઈ બોલ્યા, બાપજી, હું તો કોઈ જબરાને દબાવું તો તેને પણ વસમું લાગે, આમ કેમ વધારે ભાર દઈ દાબવા કહો છો? પરમ કૃપાળુદેવ બોલ્યા, એ તાંબાના હાડ છે. સોમચંદ માસુખરામને આ જ અંગે કહેલું કે આ તો વજ્રેશ્વર નારાયણ સંગણ છે. પીડા વધારે હોય ત્યારે પણ કૃપાળુદેવ કોઈ ફરિયાદ કે કોઈ અરેરાટી કરતા નહીં.
એક દિવસ ઓરડાની બહાર ભિખારીઓ અંદરો અંદર વાતો કરતા હતા કે આજે પોતાને શું ખાવાનું મળ્યું, પોતે શું ખાધું અને ઘરનાને શું આપ્યું. એ ઉપરથી કૃપાળુદેવે પરમાર્થ લેવા સલાહ આપી. જ્ઞાનીને સકળ જગત એઠવત જ છે. ઘર, જમીન, જાગીર, ઘરેણાં, સોનું, રૂપું બધું એઠવત જ છે. જીવને ભિખારી વૃત્તિથી અહોભાવ થાય છે. અનંતકાળનું યાચકપણું છે તેથી આવું બને છે. પરમ કૃપાળુદેવ મળ્યા બાદ તે અનંતકાળનું યાચકપણું હવે મટે એમ છે. મનસુખ દેવશીના પુત્ર ગિરિધરભાઈ પોતાના પિતા ઉપર ગુસ્સે થયેલ અને રિસાઈ ગયેલ. તેઓ કૃપાળુદેવ પાસે આવ્યા કે શાંત થઈ ગયા અને મનસુખભાઈને પણ ક્રોધથી કંઈ કહ્યું નહીં. એક દિવસ દહીં અને બાજરાનો રોટલો ખાધો, બંધકોશ થયો અને એવી પીડા ઉપડી કે દેહ છૂટી જાય. આખો દિવસ પીડા સહન કરી અને પછી દવા લીધી એટલે ઝાડો થયો અને પીડા સમાણી. પછી પોતે જ ખુલાસો કર્યો કે એક મહિનાના કર્મો અમે એક દિવસમાં ભોગવીને ખપાવી દીધા. આ ઉદીણા કહેવાય. કર્મને સામે ચાલી બોલાવી ભોગવીને ખેરવી નાખવા તે. એક દિવસ ભાઈ છગનને મુનિ લલ્લુજીની જેમ આહાર ઓછો અને સ્વાદરહિત કરવાનો બોધ કરેલ. ભાઈ છગન લખે છે, તીર્થંકરના અતિશયની વાત પરોક્ષથી તો જાણતા, પણ પરમ કૃપાળુદેવની સમીપમાં તેમના પ્રત્યક્ષ અતિશય જાણ્યા. કોઈ મરણની વાત આહાર લેતા વખતે કરે તો તેઓ આહાર પડતો મૂકી ઉદાસીન થઈ જતા. મહાવીરને ઓળખવા મહાવીરને ઓળખનાર જોઈએ તેમ પરમ કૃપાળુદેવને ઓળખવા તેઓને ઓળખનાર જોઈએ. અને તેથી જ આ પરિચય નોંધોના આંખે દેખાય અહેવાલો પરમ કૃપાળુદેવની ઓળખ માટે ઉત્કૃષ્ટ નિમિત્ત બની રહે છે. જેમ કે સામેવાળાના મનની વાતો કહી દેવી અને વગર પૂછે સમાધાન કરી દેવું તે, કૃપાળુદેવનું નામ કેમ પ્રચલિત થયું તેનો રોચક અને બોધદાયક ઇતિહાસ તે, પોતાના શરીરનું સંઘેણ તાંબા જેવું અને વજ્રશપ નારાજ સંઘેણ છે તે, પોતે તદ્દન મોહરહિત જીવી રહ્યા છે તે, વેદોદયનો નાશ થઈ ચૂક્યો છે તે, દેહમાં છતાં દેહાતીત દશામાં જીવી રહ્યા છે. સિંહ છે પાંજરામાં પણ પાંજરું ખુલી ગયું છે, ગમે ત્યારે સિંહ છૂટી નીકળશે તે, છઠ્ઠી દ્રષ્ટિમાં આવ્યા બાદ પ્રકટ થતા ગુણો, અતિશયો, તીર્થંકર તુલ્ય અતિશયો જેવા કે કશાય કે હિંસાની વૃત્તિ શમાઈ જાય તે, અને મળમૂત્ર વગેરેમાં કસ્તુરી જેવી સુગંધ આવે તે, અને આવનાર પુરુષનું પોતાની ભાષામાં વગર પૂછે સમાધાન થઈ જાય તે વગેરે. પોતાનું ચિત્રપટ એ તો અરિહંતનું ચિત્રપટ છે તે, હવે પોતે બીજી માં કરવાના નથી તે, અને પોતે ભગવાન શાંતિનાથની જેમ અલ્પ સમયમાં શાશ્વત શાંતિમાં બિરાજવાના છે તે અંગે આવા નિમિત્ત, અને પોતે ભગવાન શાંતિનાથની જેમ અલ્પ સમયમાં શાશ્વત શાંતિમાં બિરાજવાના છે તે. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.